સુકાઈ ગયેલા સિમેન્ટમાં જે નિશાન રહી ગયું છે મુલાયમ પાવનું, એ કલા છે, એ સાહિત્ય છે. પોતે શાંતિથી સો વર્ષ જીવ્યા છે અને એમને એકે દુશ્મન નથી, એવા છે રામદરશ મિશ્ર. ગુજરાતમાં એમને બહુ પ્રેમ મળ્યો અને ગુજરાત વિશે એક નવલકથા પણ લખી, દૂસરા ઘર. એમની એક ગઝલ પણ અભ્યાસક્રમમાં ભણી હશે, બનાયા હૈ મેને એ ઘર ધીરે ધીરે, ખુલે મેરે ખ્વાબોં કે પર ધીરે ધીરે, કિસી કો हाँ? किसी को गिराया न खुद को उछाला, कटा जिंदगी का सफर धीरे धीरे। તો આ છે,
जहाँ आप पहुंचे छलांगे लगा।
વહાં મેં ભી પહોંચા મગર ધીરે ધીરે. મિશ્રજી કવિ તો છે જ, વાર્તાકાર, નવલકથાકાર પણ મોટા. રેણુ પછી એ પરંપરા એમણે ટકાવી રાખી, નિબંધકાર પણ. અને અકાદમીએ પણ બહુ સારો કાર્યક્રમ એમના સો.